નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ છે કે દર વર્ષે એક સાત એટલે કે પહેલી જુલાઈના રોજ દરેક સરકારી કર્મચારીને ઈજાફો મળવા પાત્ર હોય છે. ત્યારે જે ત્રીસ જૂનના રોજ જે સરકારી કર્મચારી છે એ વય નિવૃત્ત થાય છે ત્યારે તે એક દિવસ માટે ઈજાફો ચૂકી જતા હોય છે. તેને લઈને ઓલરેડી ત્રણ પરિપત્રો, ત્રણ ઠરાવ બહાર પડી ગયા છે. તેની પૂરી ચર્ચા મેં વિડીયોઝમાં કરેલી છે. ત્રણેય ઠરાવ, ત્રણેય પત્રકો છે કે ત્રણ વિડીયો છે તે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે એક ખુશીના સમાચાર એ આવ્યા છે કે જે વ્યક્તિઓને ત્રીસ જૂનના રોજ વય નિવૃત્ત થતા થઈ ગયા હતા તેને જે ફરીથી જે પુનઃ સ્થાપિત કરવાવાળો જે ઠરાવ છે ત્રીસ જૂનના નોશનલ ઇજાફાવાળો તે પરિપત્રિત કરવામાં આવેલો હતો. તેને લઈને અમુક કર્મચારીઓ છે તેનું લિસ્ટ બહાર પડી ગયું છે કે જેઓને નોશનલ ઈજાફો આપવામાં આવશે. તો આ લિસ્ટમાં કોનો કોનો સમાવેશ છે, શું તમારો સમાવેશ છે કે નહીં, તેની પૂરી ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. ઠરાવ છે એ તારીખ અઢાર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ કર્યો હતો. ત્રીસ જૂનના રોજ જે પણ સરકારી કર્મચારી છે તે વય નિવૃત્ત થતા હોય છે તેને લઈને એક મહત્વપૂર્ણ ઠરાવ છે બહાર પાડવામાં આવ્યો છે. આ ઠરાવ છે એ નોશનલ ઇજાફા ચાલી રહી હતી, જેમાં ઘણા કર્મચારીઓ કોર્ટમાં જતા હતા અને તેમનો તેમની સુનાવણી છે તે થતી હતી. પરંતુ આજે એક નવો ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે. તે ઠરાવની આપણે વાત કરીએ તો તમારી સામે જે ઓફિશિયલ ઠરાવ છે તે આવી રહ્યો છે. નાણાં વિભાગે
તો તેમાં કહેવા બાબતનો છે.
ગુજરાત હાઈકોર્ટમાં આ કેસ ચાલી રહ્યો હતો, તેમાં
को रिटायर कर्मचारियों को मिलेगा एक एक्स्ट्रा इंक्रीमेंट।
રાજ્યના લાખો પેન્શનર્સને
ત્યારબાદ ચૌદ બાર બે હજાર ત્રેવીસની તારીખે તે ઠરાવ છે તેને મોકૂફ રાખવાનો નિર્ણય કરતો પરિપત્ર બહાર પાડવામાં આવેલો હતો.
પેન્શનર્સને રાહત.
એક ઠરાવ બહાર પાડેલ અઢાર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ તેમાં કહેવામાં આવ્યું હતું કે તેમને એક નોશનલ ઈજાફો આપવામાં આવશે, પરંતુ હવે એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે જે તે ઠરાવને રદ કરતો સામે તે પરિપત્ર છે એ આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય નાણાં વિભાગનો તારીખ અઢાર અગિયાર બે હજાર ત્રેવીસનો ઠરાવ સ્થગિત રાખવા બાબત.
વાત કરીએ તો તમારી પરિપત્ર છે.
હવે રાજ્ય સરકાર નાણાં વિભાગે ફરીથી તે અઢાર અગિયાર બે હજાર ત્રેવીસના ઠરાવને લઈને મહત્વપૂર્ણ નવો ઠરાવ છે તે બહાર પાડ્યો છે અને પુનઃ તેને અમલીકરણ કરવા માટેની વાત કરવામાં આવી છે. બાર બે બે હજાર ચોવીસનો તે સામે આવી રહ્યો હશે. વિષય નાણાં વિભાગનો તારીખ અઢાર અગિયાર બે હજાર ત્રેવીસનો ઠરાવ અમલમાં મૂકવા બાબત. મિત્રો, નાણાં વિભાગે સૌપ્રથમ જે ઠરાવ કરેલો હતો નોશનલ ઈજાફો આકારો માટે તે અઢાર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ કરેલો હતો. તેમાં તેણે સ્પષ્ટતા કરી હતી ઠરાવ દ્વારા કે દરેક સરકારી કર્મચારી જે ત્રીસ છ ના રોજ વય નિવૃત્ત થાય છે તેમને એક દિવસનો જે નોશનલ ઈજાફો છે તે મળવા પાત્ર થશે. હવે જ્યારે તે આ ઠરાવ બહાર પડ્યો અને ત્યારબાદ જે અમુક મેટર હતી તેને લઈને તે કોર્ટમાં ગઈ અને ત્યારબાદ ચૌદ બાર બે હજાર ત્રેવીસના રોજ ફરીથી નાણાં વિભાગે આ ઠરાવને સ્થગિત રાખતો નવો પરિપત્ર બહાર પાડ્યો અને તેમાં કહેવામાં આવ્યું કે અત્યારે આ જે ઠરાવ છે તે હાલ પૂરતો મોકૂફ રાખવામાં આવે છે. ત્યારબાદ હમણાં ત્રીજો જે ઠરાવ છે તે ફરીથી પુનઃ અમલીકરણ બાબત કરવામાં આવેલો હતો. તે તારીખ બાર બે બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલો હતો. તેમાં તેણે વાત કરી હતી કે જ્યારે કોઈ સરકારી કર્મચારી છે ત્રીસ જૂનના રોજ નિવૃત્ત થાય છે ત્યારે એક દિવસ માટેનો જે ચૂકી જતા જે ઈજાફો છે તે તેને ફરીથી મળવા પાત્ર થશે. અને હવે તેને લઈને જે એક પહેલું લિસ્ટ છે તે બહાર પડી ગયું છે. તે લિસ્ટ છે તે તમારી સામે આવી રહ્યું હશે કે જેમાં આટલા છે સરકારી કર્મચારીઓ છે જે ત્રીસ છના રોજ નિવૃત્ત થયા હતા તેમને એક નોશનલ ઈજાફો મળવા પાત્ર થશે. તેનું લિસ્ટ અહીંયા તમે જોઈ શકો છો કે શું આમાં તમારું નામ છે અથવા તમારા કોઈ સંબંધીનું નામ છે. તો આ લિસ્ટ મુખ્યત્વે જુનાગઢ જિલ્લાને લઈને છે, તો તમે આ લિસ્ટ જોઈ શકો છો. તો મિત્રો, આ લિસ્ટમાં જેટલા પણ કર્મચારી છે તેને એક દિવસ માટે તે વય નિવૃત્ત થતા તે ઈજાફો ચૂકી ગયા હતા, પરંતુ હવે તેને ફરીથી આ ઈજાફો મળવા પાત્ર થશે. તમામ નામો તમે અહીંયા જોઈ શકો છો, તેમનું જે નિમણૂકની તારીખ જોઈ શકો છો અને તેમનું જે વય નિવૃત્તિની તારીખ તે પણ જોઈ શકો છો. તો તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટ હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ દરરોજ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.